jay bhagwan, jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આદિ કૈલાશ ઓમ પર્વતની જો તમે દર્શન કરવા માંગતા હોય તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, અમદાવાદથી અમે બાય પ્લેન દ્વારા દિલ્હી પહોંચ્યા અને દિલ્હીથી આગળ અમારી યાત્રા રહેશે, જેમાં દિલ્હીથી અમે કાઠગોદામ, ત્યાંથી આગળ ધારચુલા અને ધારચુલાથી પછી આગળ અમે કુંજી થઈને ભગવાન shivji ના જે પર્વત છે ત્યાં અમે પહોંચવાના છીએ. ત્યાં આદિ કૈલાશના દર્શન કરીશું, પૂજન કરીશું અને ત્યારબાદ બીજા દિવસે ઓમ પર્વતની સમક્ષ અમે ધ્યાન કરવાના છીએ. અને રસ્તામાં પણ જે તીર્થક્ષેત્રો આવશે તે તીર્થક્ષેત્રોના પણ આપણને તમને અમે દર્શન કરાવતા રહીશું. આપ જે જોઈ રહ્યા છો આ મંદિર નીમ કરોલી બાબાનું ગણવામાં આવે છે. કાળી કમળી બાબા, જેને નીમ કરોલી બાબા તરીકે કહેવામાં આવે છે. આ મંદિર કૈચી ધામ, જેમાં ઓગણીસો ને સાહીઠના દાયકામાં આધ્યાત્મિક ગુરુ કાળી કમળી બાબા સાથે સંકળાયેલું હતું અને હજારો ભક્તો અહીંયા દર્શન કરી અને મનની શાંતિ પ્રાપ્ત કરે છે.
અવસર. વેદો કહે છે તુજ નિરાકાર, તારી
બીજું મંદિર હવે તમને બતાવીશ જે ગોલુ દેવતાનું હોય છે. ગોલુ દેવતા જે ચિતાઈ ગોલુ દેવતાનું મંદિરનું નિર્માણ બારમી સદીમાં ચંદવંશી રાજા દ્વારા કરવામાં આવ્યું હતું. જે ગોલુ દેવતા જેના દર્શન કરવાથી મનુષ્યને ન્યાય મળે છે. આ મંદિરની અંદર ઘંટનું દાન કરવાથી વ્યક્તિને કાર્ય સફળ થાય છે. મનની જે વેદના હોય, જીવનના જે દુઃખો હોય તે સમસ્ત દુઃખ કાગળ ઉપર લખી અને કાગળને ત્યાં બાંધવામાં આવે છે, તો એનાથી ગોલુ દેવતા એના ધારેલા કાર્યને સિદ્ધ કરે છે. એવું જ એક ચમત્કારી મંદિર જેને ગોલુ દેવતાનું મંદિર તરીકે ગણવામાં આવે છે, જે ન્યાયાધીશ ન્યાયના દેવતા તરીકે ઓળખવામાં આવે છે ગોલુ દેવતા.
ઉમાનો નાથ કરે નંદિની સવારી.
હવે મિત્રો આપણે કરીશું જાગેશ્વર ધામના દર્શન. જાગેશ્વર ધામને ખાસ કરીને બાર jyotirlingમાં એને નાગેશ્વર તરીકે ઓળખવામાં આવે છે અને અહીંયા પૂજા કરવાથી મહાદેવની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે.
ત્રણે બ્રહ્માંડમાં એક તારો સાથ, ત્રણે બ્રહ્માંડમાં એક તારો સાથ, મારી રે વેડા લાવો bholenath. હો મારી રે વેડા લાવો bholenath.
જાગેશ્વર ધામના દર્શન કરીને હવે ત્યાંથી આગળ ભગવાન bholenathના દર્શન કરવા માટે આગળ પ્રસ્થાન કરીએ છીએ, જેમાં ખાસ કરીને ધારચુલા જઈશું અને ધારચુલાથી આગળ ગુંજી જઈશું અને ગુંજીથી ત્યાં પછી આદિ કૈલાશના દર્શન કરીશું. jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મિત્રો, આજે bholenathના ચરણોની અંદર અમે આવ્યા છીએ. પાછળ આપ જોઈ રહ્યા છો જ્યાં aadi kailash છે. એવું કહેવાય છે કે ગુંજી થઈને દિલ્હીથી અમે ગુંજી આવ્યા, ધારચુલા થઈ અને ધારચુલાથી ગુંજી, ગુંજીથી આજે અમે પહોંચ્યા છીએ bholenathના ચરણમાં, જ્યાં aadi kailash એક સ્વપ્ન હોય છે લોકોનું કે આદિ કૈલાશમાં જઈએ, ભગવાનના દર્શન કરીએ, સાધના કરીએ, જાપ કરીએ. અને આજે એવી જગ્યા ઉપર અમે આવ્યા છીએ. પરંતુ તમને ઘરે બેઠા અમારા વિડીયોના માધ્યમથી આપ પણ જોઈ શકશો aadi kailash પર્વત. એવું કહેવાય છે દર્શન માત્રથી મનોકામના સિદ્ધ થાય છે. અને અમારો એક જ ધ્યેય છે કે સદૈવ તમને પણ ઘરે બેઠા મહાદેવજીના દર્શન કરાવતા રહીએ. બોલવામાં બહુ તકલીફ પડે છે, કેમ કે આજે જમીન લેવલથી ઘણા બધા ઊંચે છે, શ્વાસ લેવામાં તકલીફ પડે છે, પરંતુ મહાદેવના દર્શન સતત અમે બધાને કરાવતા રહીશું. સાથે સાથે અમારા જે કંઈ દર્શક મિત્રો હોય કે અમારા ખાસ કરીને પરિવારના સદસ્યો હોય કે મારા જેટલા પણ મિત્રો છે, બધાના વતી હું મહાદેવને પ્રાર્થના કરું બધાનું કરે કલ્યાણ. jay bhagwan.
સંગારક મારા મહાકાલ, મારી રે વેડા લાવો bholenath. મારી રે વેડા લાવો bholenath. હો તું જો હાથ પકડે તો દુખડા દૂર થાય, તારી ભક્તિ કરે એનો બેડો પાર થાય.
હો તું જો હાથ પકડે તો દુખડા દૂર થાય, તારી ભક્તિ કરે એનો બેડો પાર થાય.
આદિ કૈલાશના દર્શન કર્યા બાદ બીજા દિવસે હવે આપણે જઈશું ઓમ પર્વત. ઓમ પર્વત એટલે ઓમ એટલે પરબ્રહ્મ, ઓમ એટલે પરમાત્મા, ઓમ એટલે ઈશ્વર અને ઓમમાંથી સમસ્ત જગતની ઉત્પત્તિ થઈ છે. તમામ મંત્ર બોલતી વખતે પ્રથમ મંત્રની આગળ ઓમ શબ્દનું ઉચ્ચારણ કરવામાં આવે છે. એટલે ઓમ પર્વતના દર્શન કરવાથી ઓમકારમ બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતી યોગિના કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમકારનું ધ્યાન કરવાથી, ઓમ પર્વતની સામે દર્શન કરવાથી, પૂજન કરવાથી મનુષ્યની મનોકામના સિદ્ધ થાય છે. તો આપ આ ઓમ પર્વતના દર્શન કરી, ધ્યાન કરી અને તમારા જીવનને ધન્ય કરી શકો છો. અને જે વ્યક્તિ અહીંયા ઓમ પર્વતની સામે ધ્યાન કરે છે એની મનોકામના પૂર્ણ થાય છે.
કરે અર્ચન કૈલાસના દ્વારે શીશ નમાવી કરે દર્શન. ચપટી રે બબૂતે ધન કુબેરનું સમાય છે, એવા મારા નાથ બીલી પત્રે રીઝાય છે. સોનાના દિવસો લાવો મારા આજ, મારા પર રાખજો ભોળા તારો હાથ, મારી રે વેડા લાવો bholenath. મારી રે વેડા લાવો bholenath. હો હિમના શિખર પર બેઠો રે જટાધર, દર્શન છે જેના મૂલો અવસર. ઓ મારી રે વેળા લાવો bholenath.
jay bhagwan.